એ સના, હું શું કહેતો હતો કે આપણે નાના હતા ને, હતા જ ને નાના, કે થોડા રાતો રાતો મોટા થઈ ગયા છું.
શું છે? હું કે હતા
તેદુન આપણે બે જોતા આવ્યા છીએ, માટલાને આમ પાણી ગાળવાના ગયણા જોયા, નળને આમ પાણી કાઢીએ તોય ગયણા બાંધતા હતા. હવે મને ઈ નથી સમજાતું સના કે આ માણા મોઢે શીના ગયણા બાંધીને ફરતા છે. સાચું કહું, સાચું કહું તને, ગામમાં કાંક થયું લાગે છે, બાકી આવું હોય નહીં.
કે હાવ વેવલી નો છે તું. હવે તને કાંઈ ખબર છે? આખી દુનિયામાં છે ને, આખી દુનિયામાં કોરોના નામનો એક રોગ આવ્યો છે.
હે
હા, ઈ રોગ આપણી માયલી કોર કરી ન જાય ને એના હાટું થઈને મોઢે ગરણા બાંધવામાં આવે છે.
હા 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 હા, સમજી ગયો, સમજી.
સમજી ગયો? એટલે ગયણા બાંધીએ ને એ ગયણું ન કહેવાય, એને માસ્ક કહેવાય, માસ્ક.
તો હા લે, તું તો બહુ વિદ્વાન થઈ ગયો ભાઈ, રાતો રાતો.
હા,
પણ મને એ નથી સમજાતું, જે દીના ગયણા શોધાયા છે ને એ દીનું મને ભારે દુઃખ ઊભું થઈ ગયું છે, મારાથી નથી રહેવાતું.
હવે તને હાંસાનું દુઃખ ઊભું થઈ ગયું છે.
હા
એટલે તું મોઢે બાંધ, નહીતર ક્યારનો સ્વર્ગ ભેગી નો થઈ જાહે. હા, સમજી ગયો? તને ખબર છે, એ મોઢે બાંધીએ ને તો આપણને રોગ ન થાય.
અરે પણ તારી વાત સાચી છે, પણ આ ગામના ભાઈઓ બાંધીને ફરે ને એનો વાંધો નહોતો, પણ આ હરી હરી બાયું આમ મોઢે ગયણા બાંધીને ફરતી થઈ છે ને એ દાડાનું મારાથી રહેવાતુંય નથી, સહેવાતુંય નથી. આ હરી હરી બાયુના મોઢા દેખાતા નથી. આપણે હવાના પોરમાં વહેલા નાઈ ધોઈને ઝાઝરું જઈને આ હું કામ વેલા આપણે ગુડાઈ છીએ શીના.
હું કામ આવી છે? હરી હરી બાયુ જો.
સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત છે.
હરી હરી બાયું જોવા બહુ મજા પડે બાયું જોવાની.
હા, બહુ બહુ જો ઈ બાયુ આમ મોઢે ગયણા બાંધે ને તો એમના રૂપાળા રૂપાળા મોઢા નો દેખાય આપણને.
કા
આપણો દી કઈ રીતે હારો જાય કે જોઈ.
ધીરે બરક, ધીરે બરક, કોક સાંભળી જાય ને ગામનો તો આપણા ઠેકા ભાંગી નાખશે. આમ આની છે ને અંદરથી મજા લેવાની હોય, બૈરાન જોઈને આમ આનંદ લેવાનો હોય, આમ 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 ગલગલિયા થવા જોઈએ. એની વામ માયને વાહે ઉઘાડા ન ઉઠાય. શું નકરા ગામ વાળા છે ને ઢીબી નાખશે ને તો તારા ને મારા ધોતિયા ઢીલા કરી નાખશે.
બસ બસ, હવે બહુ નો બોલ, અમને બધી સમજણ પડે છે.
હા હા હા
તને ખબર છે, તને ખબર છે, આપણને કોઈ ગામમાં કોઈના ઘરમાં ઘૂસવા દેતા નથી.
હા હા હા.
એનું કારણ ખબર છે? એમને ખબર છે કે આ બે ડોહાઓ છે ને એ બટા બટા કહીને બૈડે હાથ ફેરવે છે બધી બાયુને.
એને એમ ના બોલાય, બટા બટા એને આશીર્વાદ દીધા કહેવાય. તને કા સમજણ પડે છે? એને આશીર્વાદ દીધા કહેવાય, બેડે હાથ ફેરવ્યો ન કહેવાય.
સામે જો જોઈ એવું લાગ. આ હા હા હા, સના, એના લટકા, એના મટકા જો, એની સાલ જો, એની કમર જો, તને જે દેખાતું હોય દૂરથી એ જો.
હા હા, આંખો ઝીણી થઈ ગઈ ને એટલે ઝાંખું દેખાતું થઈ ગયું છે.
આ આ
બરોબર દેખાણો દેખાણો.
આ
આ હું એની સાથ છે, જોતો કરો, હું એની સાથ છે.
કોક કોક બહેરું આવતું એવું લાગે છે.
હા હા.